નમસ્કાર મિત્રો, આજના વરસાદના સમાચાર જાણી લેજો, કારણ કે આવનારા સમયમાં શક્તિ વાવાઝોડું ભારે તોફાન મચાવવા જઈ રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું વાવાઝોડું શક્તિ હાલ તો ઓમાન તરફ આગળ વધી રહ્યું છે. જોકે મિત્રો, આજે આ વાવાઝોડું શક્તિ 130 ડિગ્રીએ યુ ટર્ન મારશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે વાવાઝોડું શક્તિ યુ ટર્ન લેતાની સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં અસર વર્તવાનું શરૂ થઈ જશે. જોકે મિત્રો, વાવાઝોડું ગુજરાતના કાંઠા સુધી પહોંચે તે પહેલાં તો નબળું પડી જશે. ગુજરાત નજીક પહોંચતા 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાંઠાના વિસ્તારોના ગામોમાં પવન ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલના મતે 9 ઓક્ટોબર સુધી વાવાઝોડાની અસરના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ વરસશે. જો કે આમ તો નવેમ્બર મહિના સુધી ગુજરાતમાં વરસાદી માવઠા વરસવાનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. શક્તિ વાવાઝોડાની અસર સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં જોવા મળશે. વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જામનગર અને કચ્છમાં વરસાદ વરસી શકે છે. બંગાળના ઉપસાગરના ભેજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતમાં વરસાદ લાવશે. અમદાવાદ અને ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. મિત્રો, છેલ્લા 25 વર્ષમાં ગુજરાતના દરિયાકાંઠે 22થી વધુ વખત વાવાઝોડા અને ડિપ્રેશનો જોવા મળી રહી હતી. ચક્રવાતી વાવાઝોડું શક્તિ ઉત્તર પૂર્વીય અરબી સમુદ્રમાં સક્રિય થયું છે. મિત્રો, વાવાઝોડું શક્તિ ઉત્તર પૂર્વીય અરબી સમુદ્રમાં સક્રિય થયું, જે 2025નું પ્રથમ વાવાઝોડું હતું. 3 ઓક્ટોબરે સક્રિય થયા પછી 4 ઓક્ટોબરે ચક્રવાતની ગતિ વધી ગઈ અને ભારતના દરિયાકાંઠાના રાજ્યોમાં હવે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ વાવાઝોડું મિત્રો સોમવાર 6 ઓક્ટોબરના રોજ નબળું પડવાની ધારણા છે. જોકે મિત્રો, તેની અસરો 7 ઓક્ટોબર સુધી જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગ મુજબ મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ અને ઉત્તર ભારતના રાજ્યો દિલ્હી, બિહાર અને હિમાચલ પ્રદેશ માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે, જ્યાં ભારે પવન અને ભારે વરસાદની અપેક્ષા છે. મિત્રો, ભારે વરસાદના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂરનું જોખમ પણ જોવા મળી રહ્યું છે. મિત્રો, અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાની અસરથી તમિલનાડુમાં પણ ભારે વરસાદ નોંધાયો. 23 શહેરોમાં હજુ પણ ગુરુવાર સુધી ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે તમિલનાડુમાં વરસેલા વરસાદથી જનજીવનને વ્યાપક નુકસાન થયું છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત પરથી વાવાઝોડાની ઘાત હવે ટળી છે કે નહીં તે હજી કહેવું મુશ્કેલ છે, પરંતુ અરબ સાગર બાદ હવે બંગાળની ખાડીનું તોફાન મોટું સંકટ લઈને આવશે. મિત્રો, હવામાન નિષ્ણાંતોએ આગામી દિવસો માટે એક મોટી ખતરનાક આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજથી 3 દિવસ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. મિત્રો, 6થી 8 ઓક્ટોબર રાજ્યમાં વરસાદની સ્થિતિ બની રહેશે. શક્તિ વાવાઝોડું ઓમાનથી ગુજરાત તરફ આવી શકે છે, પરંતુ મિત્રો, વાવાઝોડાની અસર ગુજરાતમાં ઓછી થઈ શકે છે. આ વાવાઝોડું દરિયામાં સમાઈ જાય અથવા સૌરાષ્ટ્ર તરફ આવતા વાવાઝોડાની ગતિ મંદ પડી જાય તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.
મિત્રો, વાવાઝોડાની અસર વિશે અંબાલાલ પટેલે કહ્યું છે કે 2 દિવસ દરિયો ગાંડો રહેશે. વાવાઝોડાને કારણે મિત્રો સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જામનગર તથા કચ્છમાં વરસાદ થઈ શકે છે. બંગાળના ઉપસાગરના ભેજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં વરસાદ લાવશે. આ કારણે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના ભાગોમાં વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે તહેવારોના સમયમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સાથે કેટલાક ભાગોમાં માવઠું પણ પડી શકે છે. મિત્રો, 18થી 30 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બની શકે છે. આ કારણે દિવાળીનો તહેવાર બગડી શકે છે. મિત્રો, દિવાળીના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે ભારે પવન ફૂંકાશે. બેસતા વર્ષના દિવસે પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. એટલું જ નહીં મિત્રો, નવેમ્બરની શરૂઆતમાં પણ ગુજરાતમાં માવઠું પડી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો અરબી સમુદ્રમાં સર્જાયેલું શક્તિ વાવાઝોડાની અસરને કારણે અમદાવાદમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. મોડી રાત્રે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તો વરસાદની અસર સવારે પણ જોવા મળી હતી. મિત્રો, ભારે વરસાદના કારણે સવારે વાહન ચાલકો અને સ્થાનિકોને મોટું નુકસાન પહોંચી ગયું હતું. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતના દરિયાકાંઠે અરબ સાગરમાં ત્રાટકેલું શક્તિ વાવાઝોડું ધીમે ધીમે નબળું પડી રહ્યું છે. વાવાઝોડું હાલમાં અરબ સાગરમાં ઓમાન તરફ ફંટાઈ રહ્યું છે. મિત્રો, વાવાઝોડું હાલમાં અરબ સાગરમાં ઓમાન તરફ ફંટાઈ રહ્યું હોવાથી ગુજરાત પરથી મોટું સંકટ ટળી ગયું છે. તેમ છતાં મિત્રો, ગુજરાતના કાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતના માછીમારોને દરિયામાં ન ઉતરવાની ચેતવણી પણ જાહેર કરી છે. ભારતીય હવામાન વિભાગ મુજબ શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં હાલ પશ્ચિમ દિશા તરફ 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે અને તે ઓમાનથી 320 કિલોમીટર દૂર છે. 6 ઓક્ટોબર પછી વાવાઝોડું નબળું પડશે, જોકે ત્યાંથી ફરી યુ ટર્ન મારીને ગુજરાતમાં આવી શકે છે. મિત્રો, અમદાવાદના હવામાન વિભાગના ડાયરેક્ટરે કહ્યું છે કે વાવાઝોડું શક્તિ 6 ઓક્ટોબરે સવારે ફરી વળશે અને પૂર્વ અને ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી શકે છે. જોકે ગભરાવાની મિત્રો જરૂર નથી, કારણ કે ગુજરાત પરથી તેની અસર ઓછી રહેશે. 8 ઓક્ટોબરે ગુજરાતના કેટલાક ભાગો દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને મિત્રો દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં દરિયા કિનારા પર શક્તિ વાવાઝોડાનો ખતરો દેખાઈ રહ્યો છે અને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આ વાવાઝોડું ત્રાટકી શકે છે અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ સાથે જ મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવા માટે તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. આ શક્તિ વાવાઝોડું સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ વ્યાપક અસર પહોંચાડી શકે છે અને 24 કલાકમાં વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગ મુજબ શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં હાલ પશ્ચિમ દક્ષિણ દિશા તરફ 15 કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે અને તે ઓમાનથી 320 કિલોમીટર દૂર છે. એટલે ગુજરાતના લોકોને હવે ગભરાવાની જરૂર નથી. અને જો મિત્રો આ વાવાઝોડું યુ ટર્ન લઈને ગુજરાત તરફ આવશે તો પણ મિત્રો, આ વાવાઝોડું હવે નબળું પડી ગયું છે, એટલા માટે ગુજરાત પર તેની બહુ મોટી અસર જોવા નહીં મળે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ભારતના દરિયા કિનારા પર શક્તિ વાવાઝોડાની અસર દેખાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ હાલમાં નલિયા અને દ્વારકાથી લગભગ 950 કિલોમીટર દૂર રહેલું છે. આ વાવાઝોડું આવતીકાલથી સવારથી નબળું પડવાની શરૂઆત કરશે અને મિત્રો, આગામી 24 કલાકમાં વધારે નબળું પડી શકે છે. આ વાવાઝોડું 7 ઓક્ટોબરે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેના કારણે મિત્રો, ગુજરાત રાજ્ય પર તેનો નહિવત પ્રભાવ જોવા મળી શકે છે. એટલે કે મિત્રો, આ વાવાઝોડાની અસર હવે ગુજરાત ઉપર નહીં થાય તેવી આગાહીઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, આ વાવાઝોડાની અસરને કારણે 8 ઓક્ટોબરના રોજ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત અને નવસારીના જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, વહીવટીતંત્ર દ્વારા દરિયાના કિનારાના વિસ્તારોમાં 3 નંબરનું સિગ્નલ પણ જાહેર કરાયું છે અને સાવચેતીના પગલાં તરીકે 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. શક્તિ વાવાઝોડું હાલમાં પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ તે ટૂંક સમયમાં યુ ટર્ન પણ મારી શકે છે. મિત્રો, આ વાવાઝોડું હવે ધીમું પડવાથી ગુજરાતના લોકોને રાહત મળી છે. 7 ઓક્ટોબરે વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તેમજ 8 ઓક્ટોબરના રોજ દરિયાના 6 જિલ્લાઓ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે અમદાવાદમાં છૂટાછવાયા સ્થળોએ હળવા ઝાપટા પડી શકે છે. આભાર મિત્રો. તો આ શક્તિ વાવાઝોડાને લઈને આપણે તમામ મોટા સમાચારોની વાત કરી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા અન્ય મિત્રો સુધી આ શેર કરી દેજો, જેથી મિત્રો તેઓને પણ આ શક્તિ વાવાઝોડાની નવી માહિતી અપડેટ મળી શકે. આભાર મિત્રો. વિડીયો પસંદ આવે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.